Hi friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે ગૌરી વ્રત સ્ટાર્ટ થઈ રહ્યા છે, તો એના માટે બાળકીઓ માટે સ્પેશિયલ વાનગી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા મેં અલગ અલગ વાટકીમાં કલાક પહેલાં કાજુ, બદામ અને અખરોટ પલાળી લીધા છે. તમે આખી રાત માટે પણ પલાળીને મૂકી શકો છો. તો અહીંયા બદામને આ રીતે છોલી લેવાની છે. તો આપણે આ પ્રોસેસ તૈયાર કરીને રાખવાની. તો મેં આ રીતે જો બદામના છોતરા છે એ કાઢી લીધા છે. આ જે શેક છે, જો બાળકીઓ સ્કૂલે જતી હોય તો પીને જશે તો એમને ત્રણ ચાર કલાક સુધી ભૂખ નહીં લાગે અને એમના માટે હેલ્ધી પણ છે. તો અહીંયા મેં બદામ છોલી લીધી છે અને એક થાળીમાં આ રીતે લઈ લીધું છે. જોડે કાજુ અને અહીંયા મેં અખરોટ પણ લઈ લીધા છે. સાથે ત્રણ ખજૂર લીધી છે અને કેળું લીધું છે. તો ખજૂરના જે ઠળિયા છે એ આ રીતે કાઢી લેવાના છે આપણે. આની અંદર હું અત્યારે ખાંડનો કે ગોળનો કોઈ પણ ઉપયોગ કરવાની નથી, ખજૂરથી જ જે ગળ્યું હોય છે એ આપણે કરવાનું છે. તો ખજૂર છે હેલ્ધી રહે છે. તો તમારે ખજૂર ના નાખવી હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો. હવે આપણે આ રીતનું મિક્સરનું એક બાઉલ લઈશું, જેમાં આપણે જ્યુસ બનાવતા હોઈએ છીએ એ બાઉલ લેવાનું છે અને એની અંદર આ બધી સામગ્રી લઈ લેવાની છે. તો આ કેળા, ખજૂર અને ડ્રાયફ્રૂટથી ભરપૂર હેલ્ધી મિલ્કશેક છે. તો જો અહીંયા કેળું પણ આપણે છોલીને આ રીતે હાથથી જ ટુકડા કરીને આની અંદર નાખી દેવાનું. તો ઉપવાસના દિવસોમાં શરીરને જે ઉર્જા જોઈએ એ આની અંદરથી મળી રહે છે. તો પૌષ્ટિક સરસ એવું આપણું ભોજન છે.
તો મેં આની અંદર ઇલાયચી પાવડર પણ નાખ્યો છે.
હવે આની અંદર આપણે ઠંડુ દૂધ નાખીશું અને હવે આપણે એને પીસી લેવાનું છે. તો જ્યાં સુધી એક ક્રીમી ટેક્સચર ના થાય એનું ત્યાં સુધી એને આપણે પીસવાનું છે. તો આ પાંચ જ મિનિટમાં તૈયાર થતું હોય છે. તો એકદમ સરસ એવું ક્રીમી ટેક્સચર આવે ત્યાં સુધી આપણે એને પીસી લઈશું. તો આ પીસાઈ ગયું છે. હવે તમને ચેક કરીને બતાવું. તો જુઓ અંદર કેવું સરસ દેખાઈ રહ્યું છે. જુઓ, તો હું તમને ચમચીથી પણ એની થિકનેસ ચેક કરીને બતાવીશ. આપણે જો આની થિકનેસ આ રીતની હોય છે. જો જે કેળા છે એ તાત્કાલિક ઉર્જા આપે છે અને બદામ, કાજુ અને અખરોટ છે એ હૃદય માટે હેલ્ધી ફેટ્સ અને પ્રોટીન છે અને સાથે દૂધ છે એ કેલ્શિયમ અને પ્રોટીન મળે છે એમાંથી, અને ખજૂર છે એ નેચરલ મીઠાશ અને આયર્નથી ભરપૂર છે. તો બધું જ કોમ્બિનેશન સરસ છે આની અંદર. તો જરૂરથી ટ્રાય કરવું.
તો મેં એને સર્વિંગ ગ્લાસમાં લઈ લીધું છે. સાથે જ ઉપરથી થોડી બદામ અને કેળાની ગાર્નિશિંગ કર્યું છે. તો આ એક ગ્લાસ આ વખતે વ્રતમાં જરૂરથી તમારી બાળકીઓને ખવડાવજો. અને એવું નથી કે જયા પાર્વતી કે ગૌરીમાં જ આ લેવાનું છે, કોઈ પણ વ્રતમાં તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો.
તો એનર્જીથી ભરપૂર હેલ્ધી અને સાત્વિક એવો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. અને અવનવી ફરાળી રેસીપી મારી જોડેથી શીખતા રહેજો. Thank you.